કૃષિ વિકાસ દિન અને રવિ કૃષિ મહોત્સવ. આજરોજ પંડિત દીનદયાળ ઉપાધ્યાય ટાઉન હોલ ખાતે કૃષિ વિકાસ દિન બે હજાર પચીસ તેમજ રવિ કૃષિ મહોત્સવ બે હજાર પચીસના જિલ્લા કક્ષાનો કાર્યક્રમ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હરિકૃષ્ણભાઈ પટેલની અધ્યક્ષતામાં યોજાયો હતો. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોના વરદ હસ્તે ખેતીવાડીના વિવિધ લાભોનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કૃષિ ક્ષેત્રે જ્ઞાન વૃદ્ધિ થાય તે હેતુથી કૃષિ વૈજ્ઞાનિક સીઆરપી કાલમા દ્વારા પશુપાલન, પશુ સંબંધિત રોગો, ઉપાયો, રસીકરણ સહિતની બાબતો વિશે વિસ્તૃતમાં જાણકારી આપવામાં આવી હતી. આ ઉપરાંત પ્રગતિશીલ ખેડૂત શ્રી કાળુભાઈએ પણ પ્રાકૃતિક કૃષિ વિશે પોતાનો અનુભવ અને વિચાર વ્યક્ત કર્યો હતો. વધારે સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો.